ખેરાલુ એપીએમસીમાં આ વર્ષે ટેકાના ભાવે મગફળી ખરીદવાની શરૂઆત કરવામાં આવી. ખેરાલુ એપીએમસીમાં ગાંધીનગર કૃષિ બોર્ડ બજાર બોર્ડના ડિરેક્ટર ભીખાલાલ ચાચરિયા સહિત ગંજ બજારના ચેરમેન રામજીભાઈ ચૌધરી મધુરપુરના અધ્યક્ષસ્થાને યોજાયો હતો કાર્યક્રમ. ખેરાલુ તાલુકા ભાજપના પ્રમુખ ભરતજી ઠાકોર અને વેપારી મફાભાઈ સહિત આગેવાનો રહ્યા ઉપસ્થિત. ગુજરાત સરકાર દ્વારા ગુજકોમાસોલ કંપની દ્વારા ટેકાના ભાવે તમામ તાલુકા મથકે ગંજ બજારમાં 9 નવેમ્બરને રવિવારથી મગફળી ખરીદવાનો શુભારંભ કરાયો, જેમાં ખેરાલુ ગંજ બજારમાં ગત વર્ષે કરેલ પાંછા તેલીબિયા મંડળી દ્વારા મગફળી ખરીદવાનું જે કામકાજ કરાયું હતું તે જ તેમને જ આ વખતે પણ આ કામ સોંપાયું છે. તેલીબિયા મંડળી દ્વારા ગત વર્ષે પણ યોગ્ય રીતે ખેડૂતોનો તોલ અને માલનો લેવાયો હોય, ખૂબ જ સારી રીતે કપિલભાઈ ચૌધરીની અધ્યક્ષતામાં કામ થયું હતું. ખેડૂતોને પ્રતિ 20 કિલોએ 1452 રૂપિયા ટેકાના ભાવ રૂપે સરકાર ચૂકવશે અને એક ખેડૂત 125 મણ મગફળી ભરાવી શકશે. પ્રથમ દિવસે 20 ખેડૂતોને કંપની દ્વારા મેસેજ પહોંચાડ્યા હતા. તેમાંથી ડાવોલના એક ખેડૂત પોતાની મગફળી ભરાવવા માટે આવ્યા હતા. ખેરાલુ તાલુકાના ખેડૂતોએ ઓનલાઈન નોંધણી કરાવવી ફરજિયાત હતી. જેમણે નોંધણી કરાવેલ છે તેવા તમામ ખેડૂતોને ગુજકોમાસોલ કંપની દ્વારા દરરોજ 20 20 લોકોને મેસેજ કરી બોલાવી અને મગફળી લેવામાં આવશે. પાંછા તેલીબિયા મંડળીના કપિલભાઈ ચૌધરી દ્વારા ગયા વર્ષે પણ ટેકાના ભાવે મગફળી ખરીદીમાં સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. કમોસમી વરસાદથી ખેડૂતોના રવિ પાકને નુકસાન થયું ત્યારે ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભાજપ સરકાર દ્વારા રૂપિયા 10,000 કરોડનું પેકેજ જાહેર કરાયું અને 15,000 કરોડ એમએસપી દ્વારા ખરીદી થશે તે બાબતે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી અને કૃષિમંત્રી શ્રી અમિતભાઈ શાહનો ભીખાલાલ ચાચરિયા સહિત રામજીભાઈ ચૌધરીએ આભાર માન્યો હતો અને સરાહનીય કામગીરીને વધાવી લીધી હતી. ONLINE TV NEWS, Farooq Memon, Kheralu. ગંજ બજાર ખાતે જે શરૂઆત કરાઈ,
તાજેતરમાં ગુજરાતમાં જે કમોસમી માવઠાનો માર ખેડૂતો પર પડ્યો છે, ત્યારે ગુજરાતની સંવેદનશીલ સરકાર, ભારતીય જનતા પાર્ટીની સરકાર, શ્રીમાન મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે જે 10,000 કરોડ રૂપિયાની માતબર રકમનું જે ખેડૂતોને મદદ કરવાનું જે પેકેજ જાહેર કર્યું છે, એને સમગ્ર ખેરાલુ તાલુકાના ખેડૂતો અને અમે સૌ આવકારીએ છીએ. તે જ રીતે 15,000 કરોડ રૂપિયાનું એમએસપી જે આપણા દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા સહકારિતા અને ગૃહપ્રધાન અમિતભાઈ શાહ સાહેબ ખેડૂતોને સદ્ધર કરવા માટે આજે એમએસપીની યોજના લાવેલા છે. એ હેઠળ મગફળી ખરીદવાનું રૂપિયા 1452 20 કિલોના ભાવે મગફળી ગુજકો માસોલ દ્વારા જે ભરતી કરવાની છે, એના માટે આજે શુભારંભ હતો. તો આ પ્રસંગે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, કૃષિમંત્રી શ્રી જીતેન્દ્રભાઈ વાઘાણી સાહેબ, ગૃહપ્રધાન અને ગુજરાતના નાયબ મુખ્યમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવીજી, સૌ કોઈનો ખેરાલુ તાલુકાના ખેડૂતો વતી અમે સૌ આવકારીએ છીએ.
જી રામજીભાઈ, શું કહેશો, ખેરાલુ ગંજ બજાર ખાતે જે મગફળી ખરીદવાનું શરૂ થયું છે?
આજે ભાજપની સરકાર દ્વારા જે 1452 રૂપિયા એક મણના ભાવથી ખેડૂતો પાસેથી મગફળી ખરીદવાનું નક્કી કરેલું અને એમાં આજે 9 તારીખથી એનો શુભારંભ પણ કરેલો છે. તો એ શુભારંભ પ્રસંગે હું દરેક ખેડૂતોને, આખા તાલુકાના બધા ખેડૂતોને એક મેસેજ પણ પહોંચાડું છું આપના વતીથી કે ભાઈ, જે કોઈ ખેડૂતોએ આ મગફળીની નોંધણી કરાવી હોય તો સમયસર આવી અને અહીંયા પાંછા તેલીબીઓ મંડળી દ્વારા ખેરાલુ એપીએમસીમાં ખરીદી ચાલુ થઈ છે, તો સત્વરે બધા ખેડૂતોએ આવી અને પોતાનો કૃષિ પેદાશ મગફળી, ચણા, મગ, અડદ આ બધાની એમએસપી ફિક્સ છે અને એ પ્રમાણે અહીંયા ખરીદી પણ ચાલુ થઈ છે. તો બધા ખેડૂતોને હું અહીંયાથી વિનંતી પણ કરું છું કે પોતાને નુકસાન પણ ઘણું બધું છે અને સરકારશ્રીએ પણ મદદ કરી છે, તો એમનો પણ સાથે સાથે આભાર માનું છું અને ખેડૂતોને પણ કહું છું કે ભાઈ, સત્વરે અહીંયા યાદી મુજબ માલ ભરાઈ જવો. આજથી એનો શુભારંભ થઈ ગયો છે, એ માટે અહીંયા બધા મળ્યા છે.